એ એના નેજા હેઠળ જે આ ગેંગ ચાલી રહી છે અને વડોદરા શહેરમાં અલગ અલગ પ્રકારની સામાજિક પ્રવૃત્તિ અને સાથે સાથે ક્રિમિનલ એક્ટિવિટીસ કરી રહી છે એને નેપ કરવા માટે અને એના ઉપર કંટ્રોલ લાવવા માટે આ ગુનો દાખલ કરે કરવામાં આવ્યો છે આ સંગઠિત જે આખું કૃત્ય છે એની અંદર ટોટલ સાત આરોપીઓ અને એના વિરુદ્ધમાં ટોટલ એકસો અઠ્યાવીસ ગુના દાખલ થયેલા છે હાલ સુધીમાં જે અંતર્ગત ખૂન ખૂનની કોશિશ રાયોટિંગ ધા વડોદરાનો રહેવાસી આજવા રોડનો એના વિરુદ્ધમાં એકતાલીસ ગુના દાખલ થયેલા છે ગુના દાખલ થયેલા છે આ બધા જ આરોપીઓ વિરુદ્ધમાં એક ક્રિમિનલ એક્ટિવિટી કરતાં જે ગુનેગારો છે એને નિયંત્રણમાં રાખવા માટે ગુત્સીટોક ખૂનના ગુના ખૂનની કોશિશના ગુના દાખલ થયેલા છે તમામ આરોપીઓ વિરુદ્ધમાં મારામારી અપહરણ ખંડણીના ગુના દાખલ થયેલા છે સાથે સાથે ચેઇન સ્નેચિંગ લૂંટ અને વિદેશી દારૂના એને લગતા પણ ગુના દાખલ થયેલા છે એમાં સુરજ ઉર્ફે ચુઈ રમણ કહાર છે એના વિરુદ્ધમાં ત્રણ વખત પાસા થયેલી છે અને ત્રણ વખત તડીપાર થયેલી છે કુણાલ કહાર છે એના વિરુદ્ધમાં પાંચ વખત પાસા થયેલી છે એક વખત તડીપાર થયેલી છે દીપક કહાર વિરુદ્ધમાં બે વખત પાસા પાર્થ ઉર્ફે સોનુ વિરુદ્ધમાં બે ત્રણ વખત પાસા પ્રદીપ ઠક્કર ઉર્ફે જાડિયો એના વિરુદ્ધમાં અગિયાર પાસા અને એક તળીપાર છે અને રવિ માછી વિરુદ્ધમાં એક પાસા છે આ જે ફરિયાદ હતી એની અંદર ફરિયાદી આયુર્વેદ ત્રણ રસ્તા આગળ ઊભા હતા અને એમની બોલાચાલી હતી એ દરમિયાનમાં જે ભોગ બનનાર છે એ ગાડી લઈને નીકળી રહ્યા હતા અને ગાડી આરોપીએ ગાડી ચડાવી દેવાની કોશિશ કરી છે અને એના કન્ટેક્સમાં ત્રણસો સાતનો ગુનો દાખલ થયો છે ટોકમાં આ જે આ કાયદો છે એ સ્પેશિયલ એક્ટ છે અને એ સ્પેશિયલ એક્ટ હેઠળ એક આરોપીની વિરુદ્ધમાં કન્ટિન્યુએશનમાં સતત પ્રવૃત્તિ એની ચાલતી હોય એના વિરુદ્ધમાં અગાઉના ગુનાની અંદર ચાર્જશીટ થયેલા હોય અને આ તમામ જે આરોપીઓ છે એકબીજા સાથે સંગઠિત પ્રકારના જો ગુના આચલતા હોય અને અન્ય ગુનાઓમાં પણ એમનું મેન્ટ હોય તો આ બધા ક્રાઇટેરિયા છે એના આધારે ગુજ સિસ્ટોક ગુનો દાખલ થતો હોય છે આ ગેંગ છે એ સૂરજ ઉર્ફે ચુઇ એનો મુખ્ય સૂત્રધાર છે એની પણ અમારી અગાઉની પણ તપાસોમાં અમે આ પ્રકારની તપાસ કરેલી જ છે આ ગુનાની અંદર પણ આ પ્રકારની જે ગેંગ ઓપરેટ કરીને એમણે જે ક્રિમિનલ એક્ટ કરેલા છે અને એના આધારે જે પણ પ્રોપર્ટી છે એની માહિતી માંગવામાં આવશે અને એની પણ કાર્યવાહી કરવામાં આવશે सागर लक्ष्मी ना एरंडा बियारण स्टार्ट ऑन लीला लीला छोड़वाने छोड़ा भरपूर रहने उपज भरपूर स्टार्ट ऑन एरंडा बिहार एरंडा बियारण कॉस्मोस કારો ઓછો ને પાકે ઉપજ લખલું કોસબોસ એરંડા બિયારણ